કેમ છો બાળ મિત્રો? ચાલો, હવે આપણે ગણિતમાં ત્રીજા એકમમાં છે ચપટી અને તાળીની રમત, બરાબર? હવે દશક એકમનો ખ્યાલ છે, એટલે તાળી એટલે તમારે દશક ગણવાનો, બરાબર? અને ચપટી એટલે એકમ, બરાબર? દાખલા તરીકે હું એક સંખ્યા બોલું છું, ચાલો ચોવીસ, તો કેટલી કેટલી તાળી પાડવી પડશે? બે. અને ચપટી ચોવીસ માટે ચાર, બરાબર? તો આ રીતે હું સંખ્યા બોલીશ અને તમારે પછી તાળી અને ચપટી વગાડવાની છે. ચાલો ચાલો તેત્રીસ, ચાલો ગુડ, ચુમ્માલીસ, તો કેટલા થયા? ચુમ્માલીસ. ચાલો હવે ઇકોતેર, ચોપન, ચાલો બાણું.